ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે વડોદરા શહેરના રાજવી પરિવાર દ્વારા લક્ષ્મી વિલાસ પેલેસમાં વર્ષોથી બિરાજમાન થતા ગણપતિની પ્રતિમાને આખરી ઓપ અપાઈ રહ્યો છે. વડોદરાના રાજવી પરિવારના ગણેશ ઓગણીસો ઓગણચાલીસથી એક જ પ્રકારની મૂર્તિ બને છે. ભાવનગરથી આવે છે માટી, તેમાંથી પ્રતિમા સ્વરૂપ બનાવવામાં આવે છે. રાજવી પરિવારમાં બિરાજમાન થતા ગણેશજીની પ્રતિમા ખાસ હોય છે. વડોદરાનો એકમાત્ર ચૌહાણ પરિવાર રાજવી પરિવાર માટે ગણપતિ બનાવે છે. પ્રતિમાની વિશેષતા વિશે વાત કરતા હાલના પરિવારની આગળની પેઢીના મૂર્તિકાર લાલસિંહ ચૌહાણ કહે છે કે જે તે સમયે આ પ્રતિમા માટે કઈ બાબતોને ધ્યાનમાં રાખવી તેને લઈ કાશીના પંડિતોને ત્રીજા સયાજીરાવ ગાયકવાડે વડોદરા બોલાવ્યા હતા અને પહેલા તો શાસ્ત્રોક્ત રીતે ગણેશ પ્રતિમા કયા પ્રકારની હોવી જોઈએ તેનું ડ્રોઈંગ તૈયાર કરીને બતાવ્યું હતું. પ્રતિમાના નિયમો નક્કી કરાયા હતા અને ત્યારબાદ પ્રતિમા તૈયાર કરનાર મૂર્તિકાર સ્વ કૃષ્ણરાવ ચૌહાણ દ્વારા તૈયાર કરાયેલી આ ગણેશ પ્રતિમાને પેલેસમાં બિરાજમાન કરાવવા માટે પસંદ કરવામાં આવી હતી અને ત્યારથી જ આજ સુધી એટલે કે વર્ષોથી આ ગણેશ ઉત્સવમાં પણ આવી જ પ્રતિમા બનાવવામાં આવે છે. લાલસિંહ ચૌહાણે આ પ્રતિમાની વિશેષતા વિશે વાત કરતા કહ્યું કે આ પ્રતિમા માટે ભાવનગરથી ખાસ માટી મંગાવવામાં આવે છે. ઉપરાંત તેનું વજન પણ નક્કી થયેલા પ્રમાણે નેવું કિલો રાખવામાં આવ્યું છે અને તેની ઊંચાઈ પણ વર્ષોથી નક્કી કરેલી છત્રીસ ઇંચની જ રાખવામાં આવે છે. બસો વર્ષ જૂના ખેરના લાકડાથી તૈયાર કરાયેલા એક પાટલા પર પ્રતિમા બિરાજમાન કરવામાં આવે છે. ગણેશ ઉત્સવ બે હજાર બાવીસ અખાત્રીજના દિવસે રાજમહેલથી બસો વર્ષ જૂનો ખેરના લાકડામાંથી બનાવેલ પાટલો મૂર્તિકાર પાસે મોકલવામાં આવે છે. તેના પર ગણપતિ બિરાજમાન થઈને મહેલમાં આવે છે. લક્ષ્મી વિલાસ પેલેસમાં ગણપતિની સ્થાપના કરાઈ છે. ત્રણ પેઢીથી ચૌહાણ પરિવાર દ્વારા લક્ષ્મી વિલાસ પેલેસના ગણપતિ બનાવાય છે. ચૌહાણ પરિવાર દ્વારા છેલ્લા ક્યાસી વર્ષથી નક્કી કરાયેલા નિયમો અનુસાર શાસ્ત્રોક્ત વિધિથી પ્રતિમા બનાવવામાં આવે છે, ત્યારે આ પરિવાર માટે પણ ગૌરવની વાત છે.
ચાલીસની અંદર અમારા પિતાશ્રી કે બી ચૌહાણ જે આર્ટિસ્ટ હતા, એ આર્ટિસ્ટ તરીકે એમને આ કીર્તિસ્તંભ બનાવેલો છે.
અંદર ઓગણીસો એકત્રીસની અંદર રાજવી આર્ટિસ્ટ તરીકે અમારા પિતાશ્રી કે બી ચૌહાણને આ ખુરશી આપેલી હતી. એમની સાથે પ્રતાપસિંહરાવ મહારાજ છે, ફતેહસિંહરાવ મહારાજ છે અને તે વખતે તંજાવરથી આ લોકો આવતા હતા. અને આપણે આ સભા જે આખો હોલ છે તે બહુ ઐતિહાસિક છે, જ્યારે આ ફોટો બહુ જવલ્લે જોવા મળે છે.
અમે અમારા પિતાશ્રી કે બી ચૌહાણ ઓગણીસો અઢારથી બ્રોન્ઝ કાસ્ટિંગના બાવલા બનાવતા હતા, એટલે સ્ટેચ્યુ બનાવતા હતા. ત્યારબાદ તેઓ જે જે સ્કૂલ ઓફ આર્ટની અંદર ઓગણીસો તેત્રીસની અંદર તેઓ ડિગ્રી મેળવેલી હતી જે મુંબઈ, અને ત્યારબાદ એમએસ યુનિવર્સિટીની અંદર અમારા પિતાશ્રી પ્રોફેસર હતા એમએસ યુનિવર્સિટીની અંદર. ત્યારબાદ એમને ઓગણ ઓગણીસો એકત્રીસની અંદર અમારા પિતાશ્રીને સર સયાજીરાવ મહારાજે દરબાર હોલ જ્યારે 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 પણ દરબાર હોલ ભરે ત્યારે એ ખુરશી આપવામાં આવી હતી અને એની અંદર અમને અમારા પિતાશ્રીને રાજવી આર્ટિસ્ટ તરીકે બિરાજમાન કરીને આમ ચૌહાણ સરદાર તરીકે અમને પદવી આપેલી હતી. અને એ પ્રમાણે ઓગણીસો આ એકત્રીસની વાત છે અને એકત્રીસ પછી ઓગણચાલીસની અંદર અમારા પિતાશ્રીને ગણેશજીની મૂર્તિ બનાવવા માટે ઓર્ડર આપેલો હતો અને એ પ્રમાણે અમે પહેલાં સિંધુરાસુર વધની મૂર્તિ બનાવેલી હતી, પણ તે એમને પસંદ ન પડતા તેઓએ કાશીના પંડિતો પાસે બોલાવીને આ મૂર્તિ બનાવવા માટે અમને અમારા પિતાશ્રીને બતાવેલી હતી. ત્યારબાદ ડ્રોઈંગ કરીને એક મહિના પછી ફરી પાછી મૂર્તિ અને કલર કરીને કાશીના પંડિતોને એમના કહેવા પ્રમાણે બનાવેલી, જે આ મૂર્તિ પાસ કરેલી અને ઓગણ ચાલીસથી આ મૂર્તિ આવીને આવી આજ દિન સુધી અમે આ બનાવીએ છીએ. આ મૂર્તિ અમારા પિતાશ્રી ઓગણીસો સિત્યાસીની અંદર ગુજરી ગયા બાદ અમે એમના પિત્રો લાલસિંહરાવ, માનસિંહરાવ, પ્રદીપ અને મંગેશભાઈ, આ ત્રણેય જણા મૂર્તિ અમે બનાવીએ છીએ. અને આની જે મૂર્તિનું જે પાટલો છે તે પાટલો અખત્રીજના દિવસે અમારા રાજમહેલમાંથી અહીં સવારે નવ વાગે આવી જાય છે. સવારે નવ વાગે આવ્યા પછી અમે આ પાટલાનું પૂજન કરીએ છીએ, માટીનું પૂજન કરીએ છીએ અને પછી અમે અખત્રીજના દિવસથી આ મૂર્તિ અમે બનાવવાનું શરૂઆત કરીએ છીએ અને એક મહિનાની અંદર આ મૂર્તિ બનીને તૈયાર થઈ જાય છે. મૂર્તિ બનાવવા માટે અમારી જે જે માટી છે તે અમર માઇન ભાવનગરથી આવે છે, દશરથભાઈ મોકલે છે, વર્ષોથી આટલા વર્ષોથી કેળવી રાખેલું છે અને સુંદર માટી અમને મોકલે છે અને એ માટીમાંથી અમે આ મૂર્તિ બનાવીએ છીએ. અને મૂર્તિ ગ્રે માટી ગ્રે કલરની આવે છે અને આ માટી ને બનાવ્યા પછી અમે નેવું કિલો વજન માટે પાટલા સાથે પાટલા સાથે નેવું કિલો વજનની માટી અમે કાઢી રાખીએ છીએ. એ નેવું કિલો માટીમાંથી આ બનાવીએ છીએ. એની હાઇટ પણ બહુ કાળજીપૂર્વક ધ્યાન રાખવામાં આવે છે કે કારણ કે પાલખીની અંદર આ મૂર્તિ છત્રીસ ઇંચ જ અમને આપવામાં આવેલી છે અને છત્રીસ ઇંચ પ્રમાણે જ આ મૂર્તિ અમે બનાવીએ છીએ અને એ બહુ કાળજી રાખવામાં આવે છે હાઇટ માટે. અને એ પ્રમાણે અમે વર્ષોથી આ મૂર્તિ બનાવતા આવેલા છીએ અને આ જ પ્રમાણે અમે રાજવી ગાયકવાડ પરિવાર સાથે સંકળાયેલા છીએ.